સૌને જય માતાજી, બહેનો, ભાઈઓ, મિત્રો, વડીલો, સગાવાલા. તો સ્વાગત છે તમારા સૌનો અમારા બીજા વિડીયોમાં. તો હજી ત્રીજો ભાગ પણ આવવાનો છે. ત્રીજા વિડીયોમાં આપણે દેખાડીશું કે ઉપર ચાંદ્રના દર્શન કરવા અને એની વિધિ. તો કેમ છો મારા બહેનો? સૌને કરવા ચોથની હાર્દિક શુભકામના. કરવા ચોથ માતાજીની આરતીમાં સ્વાગત છે સર્વ બહેનો, ભાઈઓ, મિત્રો, વડીલોનું. તો સૌને જય માતાજી મિત્રો. આરતી ચાલુ થઈ ગઈ છે. તો છેલ્લે સુધી વિડીયોમાં બના રહેજો મિત્રો. મારા મમ્મી પણ આવી ગયા છે આરતીમાં. જય માતાજી. ચાલો બહેનો, ક્યાંથી તમે વિડીયો જોવો છો? કયા ગામ, કયા શહેરમાંથી જોવો છો? અમારો વિડીયો કોણ કોણ ક્યાંથી જોવે છે કમેન્ટ કરજો મિત્રો. વર્ષિલ પણ આરતી કરે છે. વર્ષિલ તો મોજમાં આવી ગયો, તો વર્ષિલ તાળીઓ પાડવા માંડ્યો છે. વર્ષિલ કહેવા માંડ્યો, હવે તમે આરતી કરો, હું જાઉં છું મોબાઈલ જોવા. વર્ષિલને કહ્યું આપણે છત ઉપર જવાનું છે ચાંદા મામાના દર્શન કરવા, તો એ તૈયાર થઈ ગયો. તો ચાલો મિત્રો, હવે બેનો આરતી થઈ ગઈ છે, તો હવે માતાજીને વધાવી લઈશું. આરતીને વધાવીને પૂજાની થાળી તૈયાર કરશું. પૂજાની થાળી તૈયાર થઈ ગઈ છે. હું પણ એક સેલ્ફી પડાવી લેવું, આપણે તો ક્યાંક આવવું જોઈએ ને. તો ચાલો બેનો ભાઈઓ, લાઈક કરી દેજો મારા વાલા. આવા જ વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો અમારી ચેનલને. ચાંદા મામાના દર્શન માટે પૂજાની થાળી તૈયાર કરી નાખી છે. તો આપણે જઈશું વિધિ કરવા માટે ચાંદા મામાની. ચંદ્રદેવના દર્શન કરવા માટે આપણે લઈ લઈશું પૂજાની થાળી, ચોખા, કંકુ, મીઠાઈ લઈ લઈશું, પાણીના બે કળશ લઈ લઈશું, ચાયણી અને દીવો પણ લઈ લઈશું આપણે. તો ચાલો, બધું લઈ લેવામાં આવ્યું છે, બધી વસ્તુઓ સંભાળીને. છત ઉપર સારું એવું લાઇટનું ડેકોરેશન કરેલું છે. કાંઈ ન ઘટે, તે તો જિંદગી ઘટે. ઉપવાસવાળાને ભારે ઉતાવળ છે કે જલ્દી હવે ચાંદા મામાના દર્શન કરીને જમી લઈએ અને પાણી પી લઈએ.
આખો દિવસ ભૂખ્યા તરસા રહેવું બહુ કઠિન છે. હું પૂજા વિધિ કરવાવાળા પણ પૂજા પણ તૈયાર થઈ ગયા છે હવે તો. ચાલો હવે છત ઉપર જવા માટે તૈયાર થઈ ગયા છે. પૂજાની થાળી ઊભા છે જો. પણ પૂજા વિધિનો વિડીયો આપણે ત્રીજા બ્લોગમાં જોશું, નેક્સ્ટ વિડીયોમાં. તો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો ચાલો મિત્રો, આપણે બ્લોગ પૂરો કરીએ છીએ અહીંયા. ફરી મળીશું નવા બ્લોગમાં, ચંદ્રમાના દર્શન અને વિધિ. ત્યાં સુધી જય માતાજી સૌને.